ઉપરવાસમાં ભારે વરસાદ આવતા મુક્તેશ્વર ડેમમાં આવ્યા નવા નીર. વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક વધવાથી સરસ્વતી નદીમાં પાણી છોડવાની પ્રોસેસ થઈ રહી છે અને સાયરન વાગી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ મુક્તેશ્વર ડેમમાં 210 ક્યુસેક પાણીની આવક સામે સ્ટોરેજ 86.45% તથા 30 ક્યુસેક પાણી નહેરમાં અને 180 ક્યુસેક પાણી મુક્તેશ્વર ડેમનો એક ગેટ દ્વારા સરસ્વતી નદીના પટમાં છોડવામાં આવ્યું છે. આજુબાજુના વિસ્તારના ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. Jaswant Thakor, KPTV Gujarati news, Banaskantha.
એટલે મોહન વિડીયો કોલ કરવા દે.
ત્યાં સુધી વિડીયો ચાલે.
દરેકને પાણીની જરૂરિયાત છે.
પાણી લાવશો અમારે અને આપણે બેરેજ છે ને, ઓગણીસો બેરેજ બનાવેલો, એમાં બેરેજ ભરી આપીએ આપણે.
કેરાલુમાં કોઈ જરૂર નહીં. કેરાલું પાણી બધું નર્મદાનું પાણી આવે છે, વત્તા ધરોઈનું પાણી આવે, બધું પાણી આવે છે. જરૂર જરૂર અહીંયા છે. ટોટલી કોઠા કોઠા વિસ્તારમાં પાણીની ખૂબ જરૂર છે.
વચ્ચે.
ચાલુ કરી કહેજે ને, અમે
ચાલુ જ છે.
મુક્તેશ્વર ડેમનો પાણીની જરૂર સરસ્વતી નદીમાં છે. હાલ જે પાણી છોડેલું છે એ ખેરાલુ તરફ જઈ રહ્યું છે, કે જે ખેરાલુ તળાવમાં જાય છે, જે
કર્માવત.
ના, કર્માવત નહીં, ચીમનાબાઈ તળાવમાં જાય છે. અને જે ચીમનાબાઈ તળાવ છે,
સરોવરના સેન્ટર પોઈન્ટમાં પાણી પહોંચતું નથી. સાંકરીના ખેતરોની અંદર પાણી રેલાઈ જાય છે, જેનો કોઈ અર્થ નથી. ડેમથી નીચાણવાળા વિસ્તારની અંદર આવેલા તમામ ગામડાઓની અંદર નદીઓમાં પાણી છોડવામાં આવે તો એનો તળ ઊંચો આવે અને 50થી 60 ગામના ખેડૂતોનો ફાયદો થાય. આ જે પાણી છોડવામાં કોઈ ફાયદા વગરનું પાણી છોડવામાં આવ્યું છે, જે તાત્કાલિક ધોરણે બંધ કરવા અમારી વડગામ તાલુકાના તમામ ખેડૂત ભાઈઓ
ખેડૂતો અને પશુપાલકોની પૂરેપૂરી માગણી છે.
જો બંધ બંધ કરવામાં નહીં આવે તો કાલે સવારે 12થી 15 ગામના જે નદી કિનારે જે ગામે આવેલા છે એ દરેક ગામના પશુપાલક અને ખેડૂતો ટ્રેક્ટર ભરી અહીંયા હજારોની સંખ્યામાં
બંધ કરવામાં. હજારોની સંખ્યામાં. ગાંધી સીધા માર્ગે આંદોલન થશે ને હજારોની સંખ્યામાં આવશે, માટે તાત્કાલિક સરકાર નિર્ણય બંધ કરવું.
અને આટલી સંખ્યામાં જે ખેડૂતો ભેગા થશે એમાં જે કંઈ પણ તકલીફ ઊભી થશે એની સત્તાવાળાઓની જવાબદારી રહેશે, અમારી કોઈ જવાબદારી રહેશે નહીં, જેની દરે સરકારશ્રીએ નોંધ લેવી.